નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, એસટીઆઈ અને એસટીઆઈનો જે છે એ પરીક્ષાનો સાચા અર્થમાં રંગ જામ્યો છે અને આપણે દિવસ એક, બે, ત્રણ, ચાર, પાંચ આમ છ દિવસ સુધી પહોંચી ગયા હતા. છ દિવસમાં અલગ અલગ પ્રકારની જે છે એ બાબતો જોઈ હતી. છ દિવસમાં જે છે એનું વિવરણ કરી દઉં તો પહેલો અને બીજો દિવસ જે છે એ આપણા બંધારણના ઇતિહાસ સંબંધિત બાબતો હતી. તેનો લેક્ચર પણ આપણે યુટ્યુબમાં મૂકેલો છે. ત્યારબાદ દોસ્તો ત્રીજોથી લઈ અને છઠ્ઠો દિવસ, મતલબ આમ જોવા જઈએ તો ચાર દિવસ જે છે મેં તમને સંસદ માટે આપેલા છે. હવે પછીના દિવસો દોસ્તો ઓલમોસ્ટ લગભગ એવું ગણી શકીએ કે સાત, આઠ, નવ, દસ, અગિયાર, પાંચ દિવસ જે છે રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ સાથે સંબંધિત સત્તાઓ, ઉપરાષ્ટ્રપતિ અને મંત્રીઓ સંબંધિત રહેશે. ઠીક છે. ત્યારબાદ દોસ્તો બારમો દિવસ રહેશે એ આખું રિવિઝન રહેશે. રોજે રોજ હું તમને વોટ્સઅપ ગ્રુપમાં અપડેટ આપતો જાઉં છું. આપણા ટેલિગ્રામ ચેનલ kanet Guidanceમાં જો આપ સંકળાયેલા હશો તો એમાં પણ હું તમને અપડેટ આપતો જાઉં છું કે કયો ટોપિક ક્યારે કરવાનો થાય છે. ઠીક છે. સો આવી રીતે દોસ્તો વીસ પચીસ દિવસની જો આપણે જર્ની સ્ટાર્ટ કરી દઈએ તો બંધારણ વિષય એકદમ મસ્ત મજાનો કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ બીજા વિષયોની જે છે આપણે ચર્ચા કરશું. ઠીક છે. ચલો તો સ્ટાર્ટ કરીએ આપણે દોસ્તો. વાત કરીએ છીએ સાતમા દિવસની. આપ સર્વનું હાર્દિક સ્વાગત છે દોસ્તો. અને આજે જે છે એ તારીખ થઈ છે પંદર ઓક્ટોબર બે હજાર ને પચીસ. ઠીક છે. યસ, આની પીડીએફ પણ હું આપને આપું છું, એટલે પીડીએફ પણ આપણે જોઈ હશે દોસ્તો. પણ પીડીએફ પીડીએફ ન કરતા પેલા વસ્તુને સમજો, કોન્સેપ્ટને સમજો, ત્યારબાદ આગળ વધો. ઠીક છે. યસ દોસ્તો, રાષ્ટ્રપતિ, તેની સાથે સંબંધિત એવા અનુચ્છેદ અને તેની સાથે બાબત સાથે સંકળાયેલી રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયાઓ. ઓકે, પહેલો ક્વેશ્ચન છે દોસ્તો. થોડા આજે ફોન્ટમાં ચેન્જ કર્યા છે. આશા રાખું છું કે એકથી છ દિવસના ફોન્ટ કરતા આજના ફોન્ટ આપને થોડાક વધારે વિઝિબલ હશે અને જે છે એ એકદમ યુઝર ફ્રેન્ડલી ટાઈપના હશે. ઠીક છે. યસ, પેલું સ્ટેટમેન્ટ છે દોસ્તો, ભારતના રાષ્ટ્રપતિ બ્રિટિશ રાજાથી અલગ છે. શું સાચું છે? ઓફકોર્સ સાચું છે દોસ્તો. કેમ? કારણ કે બ્રિટિશના રાજા જે છે એ વંશ પરંપરાગત આવે છે, વંશ પરંપરાગત આવે છે. ભારતના રાષ્ટ્રપતિ જે છે એ વંશ પરંપરાગત નથી આવતા, તો રાઈટ. ભારતના રાષ્ટ્રપતિનું પદ અમેરિકાના રાષ્ટ્રપતિના પદ જેવું છે. ના, આ બાબત અહીંયા ગલત થઈ જાય. શું કામ દોસ્તો? કારણ કે અમેરિકાના રાષ્ટ્રપતિ ત્યાંના વાસ્તવિક વડા છે, હે ને, એ ડિસિઝન મેકિંગમાં જે છે એનો સૌથી મોટો રોલ પ્લે હોય છે. જ્યારે ભારત દેશમાં રાષ્ટ્રપતિ જે છે એ માત્ર નામના હોય છે, હે ને? એકચ્યુઅલ સત્તા જે છે એ ભારતના રાષ્ટ્રપતિ ભોગવતા નથી. ભારતના જે છે એ પીએમ છે એ એકચ્યુઅલી સત્તા જે છે એ ભોગવતા હોય છે. એટલે અમેરિકા જેવું જે છે એ ભારતના રાષ્ટ્રપતિનું પદ નથી. તો એનો મતલબ કે પેલું સાચું હોય, બીજું ખોટું છે. આ રહ્યું એ સાચું છે, એનું રીઝન જે છે એ કેવું છે દોસ્તો? ગલત થઈ જશે. ઠીક છે, તો રાઈટ આન્સર શું આવશે? સી આવશે. ડન. ચલો બીજો ક્વેશ્ચન, સંઘીય કારોબારીના વડા ભારતના રાષ્ટ્રપતિ છે. ભારત દેશમાં જે સંઘ સરકાર ચાલે છે અને એ સંઘ સરકારના વડા જે છે એ રાષ્ટ્રપતિ છે. ઓફકોર્સ દોસ્તો, અનુચ્છેદ ત્રેપન એક આપેલું છે અને એમાં લખેલું છે કે ભારત દેશમાં સંઘ અને એ સંઘના વડા કોણ છે? દેશના રાષ્ટ્રપતિ છે. ઓકે, ત્યારબાદ રીઝન, રાષ્ટ્રપતિની સત્તાઓની કોઈ મર્યાદા નથી. ઉપરોક્ત સંદર્ભમાં જે છે એ કઈ બાબત જે છે એ સાચી પડે છે? રાષ્ટ્રપતિની દોસ્તો સત્તાઓની મર્યાદાઓ જે છે એ કોઈ નથી. શું રાષ્ટ્રપતિની સત્તાની મર્યાદા નથી? ઓફકોર્સ છે. આપણે ત્યાં દોસ્તો article seventy four subclause by one એવું કહે છે કે મંત્રી પરિષદની જે છે એ સલાહ મુજબ રાષ્ટ્રપતિ જે છે એ કાર્ય કરે. તો આની મર્યાદાઓ છે. રાષ્ટ્રપતિ જે છે દરેક બાબતમાં પોતાની સ્વવિવેક શક્તિઓ જે છે પ્રયોગ ન કરી શકે, એટલે આ રીઝન જે છે એ ગલત થઈ જાય. તો એ અને બી બંને સાચા નથી, આને હું ગલત પાડી દઉં. બંને સાચા છે, ના, આ ગલત પાડી દઉં છું. એ સાચું છે, આર ખોટું છે, યસ આ સાચું છે દોસ્તો. તો સી આન્સર રાઈટ આવશે. ઓકે, એવું હોય તો આપણે એવું પણ કરી શકીએ દોસ્તો કે તમને જે છે જનરલી કેવું થાય, યુટ્યુબ યુનિવર્સિટીમાં એવું હોય કે એક ક્વેશ્ચન આપી અને ત્યારબાદ જે છે પાંચ મિનિટ સુધી ઊભું રહેવામાં આવે. ચલો દોસ્તો જલ્દીથી લાઈક કરી દો, જલ્દીથી કમેન્ટ કરી દો. આપણે એવું નથી કરતા. એનું કારણ છે દોસ્તો કે અહીંયા હું અને તમે માત્ર ને માત્ર તમારા સ્ટડી પોઈન્ટ ઓફ વ્યૂથી એકઠા થયા છે. અહીંયા મારો ઇન્ટેન્સ એવો નથી કે જેમ બને એમ વધારે સમયનો લેક્ચર બને. અહીંયા મારો ઇન્ટેન્સ એવો છે કે જેમ બને એમ હું તમને સારું કન્ટેન્ટ પીરસી શકું. ઠીક છે, તો કહેવાનો તાત્પર્ય એ છે કે ભાઈ આપ લોકો જે છે એ સારી રીતે પ્રિપેરેશન કરો, એના માટે વધારે સમય કરતા સ્માર્ટ વર્કથી પ્રિપેરેશન કરો તો વધારે આપ સમજતા જાઓ. Because જો તમે આખા દિવસમાં વાંચ્યું તો છે, આ જ ટોપિક મેં તમને સવારે આપી દીધેલો હતો, સવારે તમે એનું રિવિઝન બી કરેલું હતું, વિડીયો લેક્ચર બી જોઈ લીધા હતા, એની પીડીએફ પણ મેં તમને આપેલી છે. હવે તમારે એને જસ્ટ જે છે તમારું સેલ્ફ એવેલ્યુએશન કરવાનું છે. ઠીક છે, ક્યારેક આપણે એવું પણ રાખશું દોસ્તો કે લાઈવ લેક્ચર રાખશું, એમાં જે છે હું તમને એ બી સી ડી આવી રીતે રમાડીશ. અત્યારે આપણો ઇન્ટેન્સ છે દસ ક્વેશ્ચન સારી રીતે તૈયારીના સંદર્ભમાં સોલ્વ આઉટ કરવા.
ત્યારબાદ દોસ્તો ત્રીજું છે સંરક્ષણ દળોના, જે સંરક્ષણ દળો છે એ સંરક્ષણ દળોના સર્વોચ્ચ કમાન્ડર રાષ્ટ્રપતિ પાસે જે છે. તો ભારત દેશની ત્રણેય સેના અને ત્રણેય સેનાની વડા જે છે કોણ હોય છે? હેના? તો રાષ્ટ્રપતિ હોય છે. ચલો, આવું જ તમારે શીખવું હોય તો આપ મને કહી શકશો કે ત્રણેય સેનાના વડા રાષ્ટ્રપતિ હોય છે, આવું બંધારણના કયા અનુચ્છેદમાં લખ્યું છે? હેના? તો યાદ રાખવાનું, ભારત દેશમાં ત્રણેય સેનાના વડા રાષ્ટ્રપતિ છે, આવું ક્યાં લખેલું છે દોસ્તો? તો કે ભાઈ ત્રેપન બે માં લખેલું છે. યાદ રાખવાના, પેટા અનુચ્છેદ જે છે એ કમ્પલસરી કરવાના. ત્યારબાદ કમાન્ડર ઇન ચીફ તરીકે રાષ્ટ્રપતિની સત્તાઓ કાયદાકીય નિયંત્રણથી જે છે એ સ્વતંત્ર છે. ભારત દેશમાં દોસ્તો જે છે એ જે રાષ્ટ્રપતિની સત્તાઓ નિયંત્રણથી જે છે એ કેવી છે? સ્વતંત્ર છે. તો કે ના, આ સત્તાઓ નિયંત્રિત છે. હેના? તમને એમ થાય કે સર કેમ નિયંત્રિત છે? તો કે રાષ્ટ્રપતિ મહોદય જે છે એ ત્રણેય સેનાના વડાઓની અપોઇન્ટ કરે છે, પણ ત્રણેય સેનાના વડાઓના નામ જાય ક્યાંથી? એ તો કેન્દ્ર સરકારમાંથી જાય છે, હે ને? યુદ્ધ અને જે છે એ અન્ય કોઈ પરિસ્થિતિ આવી જાય તો ભારત દેશમાં ત્રણેય સેનાના વોર રૂમમાં પીએમ બેઠા હોય છે, રાષ્ટ્રપતિ નથી બેઠા હોતા. તો એનો મતલબ થાય કારણ ગલત થઈ જાય છે દોસ્તો. તો એ સાચું, આર ખોટું છે. અગેન આમાં દોસ્તો જે છે આપણે સી આન્સર સાચો આવશે. ડન છે? યસ. આ દરેકે દરેક પીડીએફ દોસ્તો day one, day two, day three, day four, આ પીડીએફ હું તમને આપણા એપ્લિકેશન kanet guidance પર પણ મૂકી દઉં છું, હે ને? એટલે આપ ડાયરેક્ટ એપ્લિકેશનમાંથી જોઈ લો તો પણ ચાલશે, કોઈ ચિંતાનો વિષય નથી. ઓકે, એસી દિવસનો પ્લાન છે દોસ્તો, અને આ એસી દિવસના પ્લાનમાં આપે જોડાવવું હોય તો હું તમને છેલ્લા છ દિવસથી કહું છું, અત્યાર સુધીમાં એકસો ને સાડત્રીસ વ્યક્તિઓ જોડાઈ ગયા છે. એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે દોસ્તો. તમને મેં મટીરિયલ મોકલી આપ્યું છે. રોજ સવારે જે ટાર્ગેટ બેઝ આપણે પ્રિપરેશન કરીએ છીએ અને એ ટાર્ગેટ બેઝ જે છે વિડીયો લેક્ચર હોય છે અને સાંજે તમારું મૂલ્યાંકન કરવું. પરીક્ષા દોસ્તો છે ને એ પાસ કરવી બહુ સહેલી છે, અને આ હું એકદમ સભાન અવસ્થામાં બોલું છું. તમને એમ થાય કે સર આ શું બોલો છો? ઓફકોર્સ દોસ્તો, તમારી પાસે રાઈટ વે હોવો જોઈએ, તમારી પાસે જે છે એ સારું મટીરિયલ હોવું જોઈએ જેમાંથી પ્રશ્ન બેઠા પૂછાતા હોય છે. હું તમને શું કામ કહેતો હોય કે આટલું બધું કરી લો, ઇનફ છે, આ બધા લોકો શું કામ એટલો ભરોસો રાખો છો? એનું કારણ આ છે દોસ્તો, અને અત્યાર સુધીમાં આપણે જે કરાવ્યું છે એમાંથી બેઠા ક્વેશ્ચન પૂછાયેલા છે. અને આ પણ તમારે શું કામ મારી ઉપર ભરોસો રાખવો જોઈએ? લાસ્ટ એસટીઆઈ ની પરીક્ષા હતી, આ લાસ્ટ એસટીઆઈમાં દોસ્તો સાઠ કરતા વધારે ક્વેશ્ચન પૂછાયેલા. આ શું કામ ભરોસો રાખો? આ જોઈ લો આપ, યુટ્યુબમાં જાઓ, કનેત ગાઈડન્સમાં એના પ્લે લિસ્ટમાં જાઓ. પ્લે લિસ્ટમાં માત્ર પોકળ વાતો નહીં, સચોટ દાવા સાથે સાબિતી. જો આ કરી દઈએ તો તમને બધા જ દાવાઓ મળી જશે. જેટલા પ્રશ્ન પૂછાયેલા છે એ બધા જ અમે કીધેલા છે. માત્ર એમ કહી દેવું કે ત્રીસ ક્વેશ્ચન પૂછાયેલા એટલા પૂરતું સીમિત નથી રાખતા આપણે, ઠીક છે? સો આપનો અનુકૂળતા હોય તો આપ જે છે એ કોર્સ જે છે આપ જીપીએસસી ની તૈયારી કરતા હોય દોસ્તો, તો આ ત્રણેય પરીક્ષા માટેનો કોર્સ લઈ લેવાય, અને માત્ર જે છે એ આપ એસટીઆઈ ની તૈયારી કરતા હોય તો આ કોર્સ લઈ શકો છો, ઠીક છે? આમાં તમને કંઈ પણ ખ્યાલ ના આવે, કંઈ પણ જે છે એ માર્ગદર્શનની જરૂર હોય તો આપ ડેફિનેટલી જે છે એ નંબર ઉપર કોલ કરી શકો. એસટીઆઈનું જે છે આ રોજની અપડેટ માટેનું એક ગ્રુપ પણ છે દોસ્તો. આ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો પણ તમે ત્યાં જોઈન્ટ લખી અને મોકલી દેજો, હે ને? તો તમને રોજની લિંક આવતી જશે અને રોજ કયો ટોપિક જે છે આપણે કરાવવાના છે એ સવારે રોજ ટોપિક મળી જશે. ઓકે, પણ માત્ર વોટ્સઅપ કરજો, એક નમ્ર વિનંતી છે, ઠીક છે? ઓકે, ત્યારબાદ ચોથો ક્વેશ્ચન, સંઘની કારોબારી સત્તાઓ ભારતના રાષ્ટ્રપતિ મહોદય પાસે છે. ભારત દેશમાં જે સંઘ સરકાર ચાલે છે, આ સંઘની જે છે દોસ્તો સત્તાઓ રાષ્ટ્રપતિ જે છે એ મહોદય પાસે છે. બટ ઓબ્વિયસ છે, દેશ કોના નામે ચાલે છે? તો કે રાષ્ટ્રપતિના નામે છે. કારોબારી સત્તા સત્તાઓ સરકારના કામકાજ ચલાવવા સાથે સંબંધિત છે. આપણા દેશની જે છે દોસ્તો કારોબારી સત્તાઓ છે એ કોની સાથે છે? તો કે ભાઈ આપણા દેશમાં જે છે એ કારોબારી સત્તાઓ સરકારના કામકાજ ચલાવવા બાબત છે. જો આના માટે એક હું તમને બાબત આપું છું, આને કહેવાય allocation allocation of business rule. આ બિઝનેસ એટલે કોઈ ધંધા રોજગારની વાત નથી કરતા, દેશ ચલાવવાના નિયમની વાત કરે. દેશ કોણ ચલાવે છે દોસ્તો? રાષ્ટ્રપતિ ચલાવે છે, રાષ્ટ્રપતિના નામે ચાલે છે. એકચ્યુઅલમાં વડા કોણ છે? પીએમ છે. તો બટ ઓબ્વિયસ છે કે દેશ ચલાવવાના નિયમ પણ જે છે એ કોણ બનાવે? તો કે રાષ્ટ્રપતિ બનાવે છે. આ નિયમને શું બોલાય? અલોકેશન ઓફ બિઝનેસ રૂલ. ક્યારના અવેલેબલ છે? નાઇન્ટીન સિક્સટી વનના અવેલેબલ છે, ઠીક છે? તો એનો મતલબ છે બંને સાચા છે, તો સી આન્સર અને ડી આન્સર આપણો નહીં આવે. શું કામ? કારણ કે એમાંથી એક સાચું કીધું, એક ખોટું કીધું. હવે તમારે એ બી માં કન્ફ્યુઝન થાય. જો આપણે ત્યાં શું કીધું છે? સંઘની કારોબારી સત્તા ભારતના રાષ્ટ્રપતિ સાથે છે, તો કે હા, આ તો સાચું છે, કારણ કે કારોબારી સત્તાઓ સરકારના કામકાજ ચલાવવા સાથે સંબંધિત જે છે એ છે. પણ આ એની સાચી સમજૂતી નથી આપતું, હે ને? આપણા દેશમાં જે છે સંઘની કારોબારી સત્તાઓ જે છે એ રાષ્ટ્રપતિ પાસે છે, પરંતુ કારોબાર જે છે એ બાબતે એની સાચી સમજૂતી નથી આપતું. એટલે આપણો અહીંયા જે છે એ આન્સર ચોથામાં જે છે એ શું આવી જશે? બી આન્સર જે છે એ રાઈટ રહેશે.
આવા ક્વેશ્ચન હોય ને દોસ્તો, આમાં જ તમે માર્ક ખાવ છો અને આ જ ક્વેશ્ચન તમારે સાચા કરીને આવવાના. બાકી મેં તમને હમણાં જે છે એ બધું કરાવતો હતો, આ બાબતમાં તો તમને બહુ સારી રીતે તમે આવડી જાય. આમાં શું છે? કંઈ નથી ભાઈ. પણ આવા આટીઘૂટીવાળા આવા શબ્દના જે છે એ કોઈ પણ પ્રકારની રમતો હોય, આ શબ્દની રમત જો તમે શીખી જાઓ, સરકાર તમારી પાસેથી અપેક્ષા એ જ રાખે છે કે ભાઈ તમે ડિપાર્ટમેન્ટમાં આવો છો તો ડિપાર્ટમેન્ટમાં આવતાની સાથે આપ લોકો સારી રીતે જે છે પરિપત્રનું એટલીસ્ટ અર્થઘટન તો સમજો. જીપીએસસી આપણા લાયક હોય ન હોય, આપણે જીપીએસસી ના લાયક બનવાનું છે. ઓકે, અને હજી પણ તમને કહું છું દોસ્તો, તમારી જોડે હજી સારો સમય છે. જો આપ સમજી ગયા, વિચારી લીધું, તૈયારી કરવા માંડ્યા તો ડેફિનેટલી દોસ્તો આપ એસટીઆઈ તો આરામથી કાઢી શકશો. અને અહીંયા ત્યાં જે છે એ આટા તલ્લા કર્યા, હે ને? અને હવે તમે છ દિવસથી જોવો છો કે આપણે કેવું કન્ટેન્ટ તમને પીરસીએ છીએ. કોઈ વધારે એક્સ્ટ્રા પ્રકારની વાતો નહીં, લાઇક શેર સબસ્ક્રાઇબની કોઈ વાતો નહીં, માત્ર જે છે એ પોઈન્ટ અને ટોપિક છે એની રિલિવન્ટ તમને ચર્ચા કરીએ છીએ. ઠીક છે, ચલો તો આગળ વધીએ. હા, અને મેં તમને એક એસટીઆઈ માટેની શીટ પણ આપેલી છે દોસ્તો, રોજના ટોપિક, રોજના એમસીક્યુ. તો પ્લીઝ મારી નમ્ર વિનંતી છે કે એ શીટ જે છે એ પણ તમે જે છે એ મેન્ટેન કરજો. ઓકે, પાંચમો ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રપતિની પસંદગી પરોક્ષ ચૂંટણી દ્વારા જે છે એ થાય છે. આપણા દેશના રાષ્ટ્રપતિ હોય દોસ્તો, એની ચૂંટણી પ્રત્યક્ષ કે પરોક્ષ? પ્રત્યક્ષ યાની કે લોકો, જનતા, હે ને? શું આપણે જનતા જે છે એ રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાન કરવા જાય? તમે કે ના. અપ્રત્યક્ષ યાની કે પરોક્ષ, હું અને તમે પસંદ કોને કરીએ છીએ? સાંસદ સભ્યને, ધારાસભ્યને. અને આ સાંસદ અને ધારાસભ્ય પસંદ કરવા કોને જાય? તો કે ભાઈ જે છે એ રાષ્ટ્રપતિ મહોદયને. આ સાચું કહેવાય. સંસદના બંને ગૃહો અને રાજ્યના વિધાનસભાઓના ચૂંટાયેલા સભ્યોનો બનેલો એક ચૂંટણી મંડળ હોય છે. જો સંસદના બંને ગૃહ એટલે કે લોકસભા અને રાજ્યસભાની વાત કરે છે, અને એની સાથે સાથે દોસ્તો જે રાજ્યની વિધાનસભાઓમાં માત્ર ચૂંટાયેલા, નિમણૂક થયેલા નહીં, એમનું બનેલું એક ચૂંટણી મંડળ હોય એ રાષ્ટ્રપતિની પસંદગી કરે છે. તો કે ભાઈ હા, સાચી વાત છે. તો આપણે ત્યાં એ ગલત થઈ જાય, બી પણ ગલત થઈ જાય છે. ઠીક છે, હવે તમારે જે છે એ તમારું ગાડું અટકી જાય. એ અને આર બંને સાચા છે, અને આર એટલે કે જે રીઝન છે એ એ ની સાચી સમજૂતી છે દોસ્તો, હે ને? તો કે ભાઈ કેમ? તો કે પરોક્ષ ચૂંટણી થાય છે. ચલો તમને એટલી તો ખબર પડી ગઈ, પણ પરોક્ષ ચૂંટણી કોણ કરે છે? તો કે ભાઈ પરોક્ષ ચૂંટણી જે છે રાજ્યમાં જે એમએલએ હોય તે અને એમપી, લોકસભા રાજ્યસભાના સાંસદ, તો આ એનું સાચી સમજૂતી છે, તો સી આન્સર જે છે એ સાચો આવી જશે. મતલબ આવા સમયે તમારે તમારા મગજનો યોગ્ય પ્રયોગ કરવાનો છે. જો મગજનો યોગ્ય પ્રયોગ કરશો આપ ડેફિનેટલી આવડી જશે. ઠીક છે. અને આપ રોજે રોજ દોસ્તો જે છે આ મુદ્દાઓ જોડવા માંગતા હોય તો આપ લોકો જે છે એક ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબમાં જે છે એ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જે છે એ દબાવી દેજો, જેથી કરીને શું થાય, નવ વાગ્યાના ટકોરે જેવો લેક્ચર અપલોડ થાય તરત જ જે છે આપને ખ્યાલ આવી જશે. છઠ્ઠો ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ ચૂંટણીના મંડળના સભ્યો જે છે એ કોણ છે? સંસદના બંને ગૃહના ચૂંટાયેલા સભ્યો. જી હા ભાઈ, રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાન કોણ કરી શકશે દોસ્તો? ચૂંટાયેલા કયા? લોકસભા, રાજ્યસભાના બંને. મતલબ કે લોકસભામાં જે છે દોસ્તો ચૂંટાયેલા વ્યક્તિ કેટલા હોય? પાંચસો ને તેતાલીસ. રાજ્યસભામાં છે તો બસો પિસ્તાલીસ, પણ આ બસો પિસ્તાલીસ જે છે એ ન આવે તો કેટલા આવશે? તો કે બાર વ્યક્તિ નિમણૂક થઈ જાય તો બચે કેટલા? બસો ને તેત્રીસ બચશે, હે ને? આ બધા જે છે એ મતદાન કરવા આવશે. તો ટોટલ જે છે એ સાંસદ સભ્યો કેટલા? પાંચસો તેતાલીસ અને બસો ને તેત્રીસ. ઠીક છે. સાંસદ આવશે દોસ્તો કેટલા? સાતસો ને છોતેર. રાજ્ય વિધાનસભાના બંને ગૃહના સભ્યો, જો બંને ગૃહના ચૂંટાયેલા સભ્યો, બંને ગૃહ નહીં આવે, કારણ કે રાજ્યના વિધાનમંડળમાં તો વિધાન પરિષદ બી આવે અને વિધાન પરિષદના સભ્યો મતદાન કરવા આવશે, જી નહીં. તો આપણે જે છે આ ગલત થઈ જશે બીજું સ્ટેટમેન્ટ. બીજું જો બધા રાજ્યોની વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો, જી હા ભાઈ એ સાચી વાત છે, આ એમપી છે. તો આપણે ત્યાં દોસ્તો જે છે એ અઠ્યાવીસ રાજ્ય છે, પ્લસ એક દિલ્હી છે, પ્લસ એક પોંડિચેરી છે, પ્લસ એક જમ્મુ કાશ્મીર છે. આના એમએલએ છે એ પેલા ચાર હજાર એકસો ને વીસ હતા, ઓકે, પણ હવે થઈ ગયા ચાર હજાર એકસો ને ત્રેવીસ. ઓકે, કારણ કે જમ્મુ કાશ્મીરમાં પેલા સિત્યાસી સીટ હતી, હવે નેવું સીટ થઈ ગઈ, તો ત્રણ સીટનો ત્યાં વધારો આવ્યો. તો સાતસો છોતેર જે છે એ શું થયા દોસ્તો? મેમ્બર ઓફ પાર્લામેન્ટ થયા. ચાર હજાર એકસો ને ત્રેવીસ આ શું થયા? મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી થયા. તો અહીંયા હું નવ કરી દઉં, અહીંયા હું નવ કરી દઉં, અહીંયા આઠ કરી દઉં અને અહીંયા ચાર કરી દઉં. આટલા લોકો મતદાનમાં ભાગ લેશે. ડન છે. અને વોટ વેલ્યુ અલગ થશે, એ જો કે તમે આજના લેક્ચરમાં ભણ્યા છો, તો આ સાચું છે. દિલ્હી પોંડિચેરી વિધાનસભાના સભ્યો પણ જે છે એ દોસ્તો હવે ભાગ લેશે, હે ને? આપણે ત્યાં આમ જોવા જઈએ તો આ જે છે એ જમ્મુ કાશ્મીરના સભ્યોને હવે આપણે ભાગ તો લેવા દેવાનો જ છે, નેક્સ્ટ થશે ત્યારે.
તો દિલ્હી અને પોંડિચેરીના સભ્યો જે છે એ પેલા ભાગ નહોતા લેતા, હેના? ક્યારથી ભાગ લેવા માંડ્યા દોસ્તો? કેટલામો સુધારો? સિત્તેરમો સુધારો થઈ ગયો ઓગણીસો ને બાણુંમાં. શું લખ્યું છે કે દિલ્હી પોંડિચેરીના વિધાનસભાના સભ્યો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાન કરી શકે. તો એક જ બાબતમાં તમને અનેક પ્રકારના જે છે એ પ્રશ્નોના જવાબ મળી ગયા. ઠીક છે, આવી રીતે હું તમને બંધારણ કરાવ્યા બાદ અર્થશાસ્ત્ર બી કરાવીશ. આવી રીતે દોસ્તો જાહેર વહીવટ બી કરશું, કરંટ અફેર્સ બી કરશું, આપણે ઇતિહાસ, ભૂગોળ અને સાયન્સ એન્ડ ટેક બધા વિષયને સારી રીતે લઈ લેશું. ઠીક છે, ચલો તો આગળ વધુ. સાતમો ક્વેશ્ચન, રાષ્ટ્રપતિ અંગેના નિવેદનો વિધાનો તપાસો. તે ભારતનો કુદરતી જન્મજાત નાગરિક જે છે એ હોવો જોઈએ. જો શબ્દ કેટલો મસ્ત પ્રયોગ કર્યો છે, ભારતનો નાગરિક, એમાંય પાછો કુદરતી જન્મજાત નાગરિક હોવો જોઈએ. તો અહીંયા તમારે કમ્પલસરી દોસ્તો યાદ રાખવાનો થાય છે કે રાષ્ટ્રપતિ મહોદય હોય તો એ રાષ્ટ્રપતિ મહોદયની જે છે એ પેલી જરૂરિયાત શું હોય? આજે જે છે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ફોર્મ ભરવાની લાયકાત બાબતની વાતો ક્યાં કરેલી છે? અઠ્ઠાવન એકમાં કરેલી છે. ઓકે, જો એક વસ્તુ યાદ રાખજો કે આપમાંથી જે લોકોએ સબસ્ક્રિપ્શન લીધેલું છે અને એ સબસ્ક્રિપ્શન લીધેલું છે, મેં તમને મસ્ત મજાના વિડીયો લેક્ચર અપલોડ કરેલા છે, તેનું મટીરિયલ આપ્યું છે, એટલે તમારે તમારું મટીરિયલ સામે રાખવાનું. આનાથી શું થશે દોસ્તો, જ્યારે હું તમને લેક્ચર અત્યારે યુટ્યુબમાં આપું છું, એ લેક્ચરમાં તમને કંઈક એક્સ્ટ્રા પ્રકારની માહિતી મળતી હોય તો તમારે ટપકાવી દેવા થાય તમારી પોતાની નોટમાં, હે ને? તો આ થોડું યાદ રાખજો કે જેથી કરીને તમારી નોટ્સ મસ્ત મજાની બનતી જશે. હવે જો અહીંયા કેટલું ભારતનો કુદરતી જન્મજાત નાગરિક હોવો જોઈએ, આપણે ત્યાં લખેલું છે દોસ્તો ભારતનો નાગરિક હોવો જોઈએ, ભારતનો નાગરિક હોવો જોઈએ એના, પરંતુ કુદરતી નાગરિક ન હોય તો પણ ચાલે. કુદરતી એટલે કે જન્મજાત જે છે એ નાગરિક, યાની કુદરતી નાગરિક જે છે એ ન હોય તો પણ ચાલે. આ ખાસ યાદ રાખવાનું. તો પેલું સ્ટેટમેન્ટ અહીંયા ગલત થઈ જાય. પાંત્રીસ વર્ષ પૂર્ણ કરેલ હોવી જોઈએ. હા ભાઈ, આ વસ્તુ તો સાચી જ છે. સંસદના સભ્ય તરીકે ચૂંટણી માટે લાયક હોવો જોઈએ. જો ભાઈ એવું નથી લખ્યું, અહીંયા શું લખ્યું છે? લોકસભાની ચૂંટણી માટેનો લાયક હોવો જોઈએ. તો સંસદમાં તો બે ગૃહ આવી જાય ભાઈ. અહીંયા તો શું લખ્યું? સંસદના સભ્ય થવા માટેની લાયકાત, લોકસભાના સભ્ય થવા માટેની લાયકાત. તો યાદ રાખવાનું દોસ્તો, હે ને, કે અહીંયા જે છે એ વિધાન ચકાસવાના થાય તો માત્ર બીજું વિધાન જે છે એ તમારું સાચું આવશે. કેટલામું? બીજું વિધાન સાચું આવશે. ડન છે. આવી એક એક ઝીણવટભરી માહિતીઓ હોય આપણી પાસે.
આઠમું, સંસદ સભ્ય અને વિધાનસભાના સભ્ય રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ શકે છે, પરંતુ જો એમપી એમએલએ હોય એ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ જ શકે છે. એક્ઝામ્પલ બી લઈ લઈ શકીએ આપણે. જે તે વખતે દોસ્તો પ્રણવ મુખર્જી નામના વ્યક્તિ જે છે એ પ્રણવ મુખર્જી જ્યારે રાષ્ટ્રપતિ બન્યા ત્યારે એ તો નાણામંત્રી હતા. તો નાણામંત્રી હોય તો એનો મતલબ શું હોય? તો કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ તો હોવાના જ છે. ત્યારે શું થાય? ચૂંટણી લડતા પહેલા તેમણે પોતાના સભ્ય પદ પરથી જે છે એ રાજીનામું આપી દેવું પડે, હે ને? જો ચૂંટણી લડતા પહેલા ના ચૂંટણી લડતા પહેલા જે છે રાજીનામું આપવાની જરૂર નથી. શું કામ ભાઈ? કારણ કે માણસ ચૂંટણી લડવા જાય, ચૂંટણી લડે અને હારી જાય તો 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 બંને પદ જાય. આ રીઝન તો અહીંયા ગલત થઈ જાય. ચૂંટાયાના છ મહિનાની અંદર પદ છોડી દેવું પડે, ના જી ના, આવું ક્યાંય લખેલું ન હોય. ચૂંટાયા પછી તરત જ પોતાના સભ્ય પદથી રાજીનામું, હા એ વાત સાચી છે. એક વખત ચૂંટણી લડી લે, એમાં જીતી જાય તો તરત એને જે છે અગાઉનું પદ છોડી દેવું પડે. સાંસદ ચૂંટણી લડી શકે પણ વિધાનસભાના સભ્ય ચૂંટણી લડી શકતા નથી, ના ભાઈ ના, આવું પણ હોતું નથી. તો આઠમામાં જે છે એ ચાર ઓપ્શનને એકદમ વિવરણપૂર્વક આપણે તપાસ કરીએ તો રાઈટ આન્સર સી આપણને મળી જાય. નેક્સ્ટ, રાષ્ટ્રપતિ સંસદનો ભાગ છે. શું ભારત દેશના રાષ્ટ્રપતિ જે છે એ પાર્લામેન્ટનો જે છે એ ભાગ છે? જી હા ભાઈ, ત્રણેય જે છે એ આપણે એક તો રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભા, તો એક આ યાદ રાખશો. સંસદના બંને ગૃહો દ્વારા પસાર કરેલા બિલ રાષ્ટ્રપતિની સંમતિ વિના કાયદો બની શકતા નથી. ઓફકોર્સ ભાઈ, કારણ કે સંસદમાં તો દોસ્તો શું બને છે? બિલ આવે, પ્રસ્તાવ આવે, ખરડો આવે, ઠરાવ આવે, હે ને? તો બંને બી સાચું છે દોસ્તો. પણ એનો મતલબ શું થાય છે એ યાદ રાખવાનું દોસ્તો. બંને વિધાન સાચા છે અને એની સામે જે છે એ સમજૂતી પણ સાચી છે. રાષ્ટ્રપતિ સંસદનો પાર્ટ છે. શું કામ ભાઈ પાર્ટ છે? કારણ કે એની મંજૂરી વિના તો બિલ કાયદો ન બને, તો આ સાચી સમજૂતી થાય. મતલબ તમારે શું શીખવાનું? આ જે બાબત આપી છે એ મુજબનું અહીંયા કઈ કારણ આવે છે કે નથી આવતું? જો કારણ આવતું હોય તો સમજૂતી છે, કારણ નથી આવતું તો સમજૂતી નથી. ઠીક છે. લાસ્ટ ક્વેશ્ચન, મંત્રી કઈ રાષ્ટ્રપતિની વિવેકાધીન સત્તાઓ છે? રાષ્ટ્રપતિની કઈ વિવેકાધીન જે છે એ સત્તાઓ આમાં, મતલબ રાષ્ટ્રપતિ પોતાની બુદ્ધિમત્તાથી જે છે એ વાપરી શકતા હોય એવું કયું છે દોસ્તો? ચલો તો જોઈ લે. મંત્રી પરિષદની નિમણૂક, ના આ તો પીએમ ની સલાહથી થાય. મંત્રી પરિષદની નિમણૂક જે છે એ રાષ્ટ્રપતિ કરે છે, પણ પીએમ જે છે એમને સલાહ આપે ત્યારબાદ.
ચલો, તો પેલું આપણું જે છે એ ગલત થઈ જશે. બીજું, વાંધા બાબતનું બિલ પરત કરવું છે. હા, કોઈ બિલ એમને આવ્યું છે સંસદમાંથી પસાર કરીને, એમને એમ થાય કે પુનઃ વિચાર માટે મોકલો, તો એ પુનઃ વિચાર માટે જે છે એ મોકલી શકાય છે. બિલને મુલતવી રાખવું, ઓફકોર્સ પોતાની પાસે જ જે છે એ પોકેટ વીટાની જેમ રાખી શકે. યસ. એની સામે દોસ્તો જે છે એ ચોથું છે માફી આપવી. કોઈ પણ બાબત જે છે અમુક અપવાદને બાદ કરતા, અમુક અપવાદને બાદ કરતા એ માફી આપી શકશે. સંયુક્ત બેઠક જે છે એની સૂચનાઓ જે છે એ જારી કરવી નહીં. સંયુક્ત બેઠક જે છે એ મંત્રી પરિષદની સલાહ. સંસદને જે છે એ સંદેશો મોકલવો, ભારત દેશમાં જે છે એ સંસદને સંદેશો એ પણ મંત્રી પરિષદ. અને ન્યાયાધીશોની નિમણૂક જે છે એ તો કોલેજિયમ સિસ્ટમના આધારે થાય છે. એ તો કોના આધારે થાય છે દોસ્તો? Collegium system. તો આને શું બોલાય? તો કે આને બોલાય સેકન્ડ જજીસ ટ્રાન્સફર કેસ. સેકન્ડ જજીસ ટ્રાન્સફર કેસ. આ બી ગલત થઈ જાય. તો રાઈટ આન્સર બે, ત્રણ અને ચાર. આ રહ્યું, આ બે, ત્રણ અને ચાર, આ સાચું થઈ જશે. ચલો, તો આજનો દોસ્તો આ Day seven અને Day seven નો જે છે એ મુદ્દો આજે પૂર્ણ કર્યો. Day eight છે, હે ને? એટલે કે આવતીકાલે દોસ્તો જે છે આપણો આઠમો દિવસ અને એમાં જે છે સોળ ઓક્ટોબર બે હજાર ને પચીસ મસ્ત મજાની કટોકટીની સત્તાઓ જે છે આપણે ખાસ જોવાની થાય છે. કઈ સત્તા? કટોકટીની સત્તાઓ જોવાની છે. ઠીક છે, ચલો તો રજા લઉં છું દોસ્તો. આશા રાખું છું કે મસ્ત મજાના દસ ક્વેશ્ચન રાષ્ટ્રપતિ સંબંધિત જે છે એ સોલ્વ આઉટ થઈ ગયા હશે. એવી આશા રાખીને ન આવાય કે ભાઈ સર આમાં તો અનુચ્છેદ એકય ના આવ્યો. અનુચ્છેદ સબ ટાઈપ છે ભાઈ, આપણે અનુચ્છેદ શીખવા માટે નહોતા આવ્યા, આપણે તો એવા ક્વેશ્ચન શીખવાના છે કે જે એકચ્યુઅલમાં પરીક્ષામાં જે છે એ પૂછાય છે. ઠીક છે, આવજો, બાય, સિયા. હવે આપને જણાવતું હોય તો આપ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો. ઠીક છે, ચલો દોસ્તો, thank you very much.